ગુજરાતની અંદર હવે મોટા શહેર હોય કે પછી નાના શહેર હોય, તમામનો વિકાસ થઈ રહ્યો છે, અવનવા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે. પરંતુ એ જોવાનું છે કે જે સરકાર સમયગાળો આપે છે કે આટલા સમયની અંદર અહીંયા જેટલા પણ વિકાસના કામ કરવાના છે તે થઈ જશે, પરંતુ આપણે પણ જાણીએ છીએ કે સમયગાળો તો ખાલી આપવા માટે જ હોય છે અને પછી જ્યારે બે કે ત્રણ વર્ષ કહેવામાં આવે છે એમનાથી વધારે વર્ષ થઈ જતા હોય છે, કારણ કે જેટલા મોટા પ્રોજેક્ટ્સ આવે છે એમની અંદર એટલા કૌભાંડ પણ સૌથી મોટા થતા હોય છે. પરંતુ હવે એ જોવાનું છે કે Jamnagarની અંદર એક પ્રોજેક્ટ આવ્યો છે અને હવે તેમના ઉપર કામકાજ ચાલી રહ્યું છે. હવે તેમાં કૌભાંડ ન થાય તે પણ જોવાનું છે, કારણ કે આજે વાત કરવી છે Jamnagarની, કારણ કે ત્યાંના ધારાસભ્ય છે તેમણે એવું કહી દીધું છે અધિકારીઓને કે ભલામણો ગમે તેટલી આવે પણ આપણે અત્યારે ધ્યાન આપવાનું છે આપણા લોકો ઉપર. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Jamnagar શહેરમાં ઘણા વર્ષોથી Riverfront માટે રજૂઆતો કરવામાં આવતી હતી, જેને પગલે Jamnagarના સાંસદ, તમામ ધારાસભ્ય, મેયર, કોર્પોરેશનના પદાધિકારીઓ અવારનવાર મુખ્યમંત્રીને રજૂઆતો કરતા હતા. તેને ધ્યાનમાં લઈને હવે રંગમતી રિવર રિજુવેશન પ્રોજેક્ટ્સને હવે સરકાર એકસો પચીસ કરોડ રૂપિયા ફાળવી દીધા છે. આ પ્રોજેક્ટના પ્રારંભિક તબક્કાના કામો માટે પચીસ કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ હેઠળ Jamnagar શહેરની રંગમતી, નાગમતી નદીઓની પહોળાઈ તેમજ ઊંડાઈ પણ વધારવામાં આવશે. આ બંને નદીઓને પોતાના મૂળ સ્વરૂપે લઈ આવવા માટે પ્રયાસ પણ કરવામાં આવશે. આ પ્રથમ ચરણનું કામ ચોમાસા સુધીમાં પૂર્ણ થઈ જાય તેવી કામગીરી હાથ ધરવામાં આવશે, જે માટે અધિકારી સાથે ધારાસભ્ય rivaba jadeja સ્થળ પર પહોંચ્યા હતા અને કહ્યું હતું કે આ કામ માટે ઘણી ભલામણો આવશે, પણ આપણે Jamnagarના લોકોનું હિત જોવાનું છે. હવે Rivabaએ તો કહી દીધું છે કે કોઈની પણ ભલામણ સાંભળવાની નથી, ખાલી લોકોનું જોવાનું છે. પણ હવે પાછળથી કોણ ભલામણ કરવા આવે છે અને આ પ્રોજેક્ટ્સમાં કોણ લાભ ખાટવા આવે છે એ પણ જોવાનું છે, કારણ કે આવા અનેક પ્રોજેક્ટ આપણે જોયા છે જેમાં બે વર્ષ ત્રણ વર્ષ સમય છે તે નક્કી કરવામાં આવે છે, પણ ક્યારેય આપેલ સમય મુજબ કામ નથી થતું એ પણ આપણે જાણીએ છીએ, કારણ કે આવા જ પ્રોજેક્ટ્સમાં કૌભાંડ થતા હોય છે, ખિસ્સા ભરાતા હોય છે. હવે એ જોવાનું છે કે આ પ્રોજેક્ટ સમયસર પૂરો થાય અને Jamnagar વાસીઓને એવું થાય કે ના, અમને અમારું જોવાવાળા અને અમારું સાંભળવાવાળા, અમારું ધ્યાન રાખવાવાળા ધારાસભ્ય મળ્યા છે. હવે સૌથી પહેલા તો જ્યારે સ્થળ ઉપર rivaba jadeja અને તમામ અધિકારીઓ પહોંચ્યા હતા ત્યારે Rivaba Jadejaએ અધિકારીઓને શું કહ્યું છે તે પણ સાંભળીએ અને લોકો માટે શું અપીલ કરી છે અને લોકોને શું સંદેશ આપ્યો છે. જે રીતે આ પ્રોજેક્ટ અત્યારે અમલમાં આવ્યો છે, પૈસા પણ ફળવાઈ ગયા છે, એટલે હવે કામગીરી પણ ચાલુ થવાની છે, એ પણ સાંભળીએ.
બરાબર, ઘણી ભલામણો આવશે, મને આવશે, દિવ્યેશભાઈને આવશે, બેનને આવશે, ઘણામાં, પણ એમાં આપણે સંયુક્ત એક ટીમ બનીને છે ને યુનાઇટ રહેવાની જરૂર છે, કેમ કે Jamnagar માટે થઈને આ પ્રોજેક્ટ જરૂરી છે.
નમસ્કાર, આપ સૌ નગરજનોને મને આ માહિતી આપતા ખૂબ આનંદની અને ગૌરવની લાગણી થાય છે કે આપણી જે બે પૌરાણિક નદીઓ છે, રંગમતી અને નાગમતી નદીઓ, કે જેના ઉપર Riverfront પ્રોજેક્ટને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી છે એ આપવામાં આવી છે. સાથે સાથે પ્રાથમિક જે ફંડ છે પચીસ કરોડના ફંડને પણ સૈદ્ધાંતિક મંજૂરી આ તકે આપી દેવામાં આવી છે. આ Riverfront પ્રોજેક્ટ એ બહુઆયામી પ્રોજેક્ટ છે. પર્યાવરણના સંરક્ષણની સાથે સાથે સુંદરતામાં વધારો થાય, આ ઉપરાંત પાણીનું, વરસાદી પાણીનું સંવર્ધન થાય એની સાથે સાથે જે ઇઠોતેર વિધાનસભાને સ્પર્શે એવા જે વિષયો છે કે અતિવૃષ્ટિ દરમિયાન આપણા મેજોરિટી વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એના કાયમી નિકાલનો જે એક આ પ્રોજેક્ટ છે એ Riverfront પ્રોજેક્ટ છે. ત્યારે મારી રજૂઆત અને પ્રયત્નોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે સન્માન આપ્યું છે એ બદલ પુનઃ હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો સમગ્ર જામનગરની જનતાના માધ્યમથી આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ જે છે એ દરેડ ગામથી શરૂ કરી અને આપણો જે ગાંધીનગરનો વિસ્તાર છે ત્યાં સુધીનો લગભગ બાર કિલોમીટરનો જે આ પ્રોજેક્ટ છે અને મેજોરિટી જે પ્રોજેક્ટ છે એ આપણા ઇઠોતેર વિધાનસભાને સ્પર્શે અને ઇઠોતેર વિધાનસભાને અસર કરતો જે પ્રોજેક્ટ છે, માટે આપ સૌ નગરજનોને પણ હું આજના દિવસે આ તકે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું, કેમ કે આપના પોઝિટિવ સૂચનો, આપનું માર્ગદર્શન જે સતત મને પ્રેરિત કરે છે કે આવા વિકાસના જે પ્રોજેક્ટો છે એ આપણા સિટીમાં આવે અને આપણું સિટી જે છે એ વિકાસના પંથે અગ્રેસર રહી અને ખૂબ સરસ પ્રગતિ કરે, એ માટે પુનઃ આપ સૌ નગરજનોનો પણ હૃદયપૂર્વકનો આભાર અને આ તકે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.
rivaba jadejaએ અત્યારે જે સંકેત આપ્યા છે, કારણ કે તેમણે કહી દીધું છે કે ભલામણ તો ગમે તેટલી આવવાની છે, પણ આપણે જોવાનું છે આપણા jamnagar વાસીઓનું. અને હવે એ જોવાનું છે કે આ પ્રોજેક્ટ તો અત્યારે અમલમાં આવી ગયો છે, પૈસા પણ ફાળવવામાં આવ્યા છે, પણ હવે સમયસર આમનું કામ પૂરું થાય છે કે કેમ? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.